નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમારી મગફળી જ્યારે 60થી 70 દિવસની થઈ હોય ત્યારે ખાસ કરીને આપણે દવાનો સ્પ્રે કરવો જોઈએ, કારણ કે જો મગફળીની અંદર 60થી 70 દિવસની થાય ત્યારે એક સારામાં સારું અને બેસ્ટ ડોઝ આપવામાં આવે તો એ આપણને એક બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે અને આપણી મગફળીની અંદર 12થી 15 દિવસ અન્ય દવાઓનો પણ ખર્ચ પડતો નથી. તે માટે આપણે સારામાં સારું અને બેસ્ટ ડોઝ આપીએ તો એક સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. તો આજે આપણે તે મગફળીની અંદર ખાતર, ઈયળ અને ફૂગનાશક આ ત્રણ દવાની વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં જે નવા આવ્યા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, જ્યારે મગફળી 60થી 70 દિવસની થઈ હોય ત્યારે આપણે ખાતરની પહેલાં વાત કરીએ તો 0-0-50 જે એનપીકે આવે છે જે આપણે આપવું જોઈએ. તે વોટર સોલ્યુબલ ખાતર આવે છે અને તે 1 કિલોના પેકિંગમાં મળતું હોય છે. તો મિત્રો, આપણે 0-0-50 જે એનપીકે તેનો સ્પ્રે કરવો જોઈએ, તેમને સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. અને તેની સાથે ઈયળની કંટ્રોલ કરવી હોય તો અત્યારે જે ટેમ્પરેચર વધારે હોય છે, એટલે કે તડકો વધારે પડતો હોય છે, તે માટે આપણે ઈયળનો કંટ્રોલ કરવા માટે વાત કરીએ તો ક્લોરેન્ટાલિનપોલ જે 18.5% એસી ફોર્મમાં આવે છે તે આપણે ઉપયોગ કરવો જોઈએ અને તેથી એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. તો તેના માટે આપણે આ દવાનો ઉપયોગ કરવો હોય તો 5 ml પ્રતિ પંપમાં છંટકાવ કરી શકીએ છીએ. અને ત્યાર પછી વાત કરીએ ફૂગનાશકની, કારણ કે 60થી 70 દિવસની મગફળી થઈ હોય ત્યારે ફૂગ હોય તે પણ ઉત્પન્ન થતી હોય છે. તેના માટે ફૂગનાશકમાં બીએસએફ કંપનીનું ઓપેરા આવે છે, જે 30 ml પ્રતિ પંપમાં છંટકાવ કરવાનો હોય છે. પરંતુ અત્યારે જે ઓપેરા છે તે માર્કેટની અંદર મળતું નથી, કારણ કે કંપનીવાળાઓએ તેઓએ બંધ કરી દીધું છે. તેના માટે ઓપેરા ના મળે તો પાયોક્સર છે, તે તે જ કંપનીનું છે, તો તેનો ઉપયોગ કરી શકો છો. તો આ ત્રણ દવાઓનો તમે મિક્સ કરી ત્યાર પછી છંટકાવ કરવામાં આવે તો બેસ્ટ રિઝલ્ટ અને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે, જેથી 12થી 15 દિવસ મગફળીની અંદર કાંઈ પણ કરવું પડતું નથી. પરંતુ ખેડૂત મિત્રો, તમારે મગફળીની અંદર અન્ય પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી કરીને આપણે તેનો જવાબ આપીશું. અને ખેડૂત મિત્રો, તમારી મગફળી કેવી છે તે પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વીડિયો તમને મળતા રહે. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.